નમસ્કાર મિત્રો, KISHAN વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે સોમવાર તારીખ 6/5/2024. તો આજે રાણપુરના શાક માર્કેટના બજાર ભાવ આપણે જાણી લઈએ, કેવું બજાર ભાવ છે. તો ચાલો આગળ વધીએ. આજે અમુક અમુક વસ્તુ બજાર સારું છે. લીલા ધાણા છે મિત્રો 100થી 130 રૂપિયા, 20 રૂપિયાનો વધારો છે આજે ધાણામાં. ધાણામાં તેજી પણ સારી છે આજે. આદુ છે 80થી 90 રૂપિયા, આદુનો એવરેજ બજાર છે. લીલા મરચાં છે 30થી 35 રૂપિયા. રીંગણમાં 35થી 45 રૂપિયા તેજીમાં છે રીંગણા, 5 રૂપિયાનો વધારો છે રીંગણામાં આજે. ચોકલેટી હોય કે પછી આખા કાનના ઉનાળું હોય. ભીંડો છે 30થી 35 રૂપિયા, ભીંડામાં 5 રૂપિયાની તેજી છે આજે. ગવાર છે મિત્રો 50થી 60 રૂપિયા, મીડિયમ રેન્જ છે. ગવાર તો 3 દિવસથી એવરેજ હાલે છે. દૂધી છે મિત્રો 4 રૂપિયાથી માંડીને 5 રૂપિયા કિલો દૂધીનું એવરેજ બજાર છે. કોબી છે 10થી 15 રૂપિયા, આમાં 3 રૂપિયાનો આજે વધારો છે. કોબીમાં 3 રૂપિયાનો વધારો છે. હવે ફ્લાવર છે 15થી 20 રૂપિયા, ફ્લાવરનું પણ એવરેજ બજાર છે. કાકડી છે મિત્રો 30થી 35 રૂપિયા, કાકડીમાં એવરેજ બજાર છે આમ 3 દિવસથી. ટમેટા 25થી 30 રૂપિયા છે. બટેકા 20થી 25 રૂપિયા છે, એવરેજ ભાવ છે બટેકાનો. તો મિત્રો, આ મુજબ રાણપુરના શાક માર્કેટના બજાર ભાવ હતા. અને આપણી ચેનલમાં જે મિત્રો નવા છે તે મિત્રોને ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવી, લાઇક કરી દીજો, શેર કરી દીજો. તમે બધા અમારી ચેનલ જુઓ છો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. સૌને રામ રામ ને સીતારામ. ધન્યવાદ ને નમસ્કાર.